એકતાનગરમાં પ્લાસ્ટિક ઝબલા મુક્ત અભિયાન અંતર્ગત એક વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એકતાનગર પાનધ્રો જૂથ ગ્રામ પંચાયત દ્વારા પ્લાસ્ટિક ઝબલા મુક્ત અભિયાન અંતર્ગત વિશેષ જાગૃતિ કાર્યક્રમ યોજાયો. કેએલટીપીએસ મેનેજમેન્ટ, પંચાયત પ્રતિનિધિ, વેપારી એસોસિએશન, જીએમડીસી પરિવાર, જીએસઈસીએલ રિક્રિએશન ક્લબ, મહિલા મંડળ અને વર્કિંગ વુમેન સહિતના યુનિયનોના સભ્યો સક્રિય રહ્યા. અભિયાનમાં જીબી કોલોની શોપિંગ સેન્ટરથી મુખ્ય ગેટ અને એકતાનગર વિસ્તાર સુધી વેપારીઓની મુલાકાત આપી પ્લાસ્ટિક ઝબલાનો ઉપયોગ બંધ કરવા પ્રોત્સાહિત કરવામાં આવ્યો. સાથે જ ઇકો ફ્રેન્ડલી, રિસાયકલ કરી શકાય તેવી મકાઈના રેસાવાળા કેરી બેગના નમૂનાનું વિતરણ કરીને પર્યાવરણ સુરક્ષામાં સહભાગિતા માટે લોકોમાં જવાબદારીની ભાવના ઊભી કરવામાં આવી. Story report by Vinod Goswami, Lakhpat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.